તારી વેળા થઈ ભાઈ આઈ પાવળિયા મારો રાત દાડાનો યથવારો કરનારી, એ મારી કોંગરો મલકની વિદ્યાગર ઝોપડી આવજે.
એ પંચવાળો સભાવાળો હવના મારી ઝાપડીના રોમ છે. એ આવનાર મહેમાને મજા, કળકવશ્ય મજા, કળ ઝોપ્યા મજા, હરિભાઈ હવના મજા લ્યા, કવળીઓ મજા, ગોમખેડા મજા, અઢાર આલમમાં મજા, મારી ઝાપડીના રોમ છે લ્યા. પંચવાળો સભાવાળો એ માનવીઓ મારો વધાવો લાખનો એ દીના આ પાર ના કરતા. એ દીના આ મારો ભગવાન આજ્ઞા ના કરો. એ ભાઈ પંચવાળો સભાવાળો મારી રીત જોડજો લ્યા, આ નવ ના કરે. રજાઓ હોનાવણી નાખો બકા. આ મારો વેણ આજ્ઞા ના કરો. એ આ બાર ના અગિયાર ના કરો.
વાજે
એ પંચવાળો સભાવાળો આ નવ કરવા લ્યા કે મારું આજીવન હું ભેદું ના બદલું એના કે ચાલો અમાવરા પેલા ઘેર આ ચડાવવા નહીં, ચડાવવા નહીં, પેલા ઘેર પેલા ઘેર ચડાવવા નહીં.
બાપુ બાપુ ભલો.
હું એ બધા ચડાવવા.
વાહ.
મજા બોલું સમય તો ઘડિયાળની માતા પ્રજાપતિ માળાનો સમય આવશે. જીગા ભુવા મારી અઢાર આલમને મારી ઝાપડીના રોમ છે. દુનિયા ફરીને ફરી ઢાળી બોલીને નહીં ફરું બકાવું. મારે અવસરમાં જેને જેને પલોઠી વાળી છે એવો ધનભાઈ વેળા બનાવ્યો આવું કહું છું. મગરવાડાના પ્રજાપતિઓ, આજ તમે મગરવાડાથી હેડતા વાહણા જોડા કર્યા છે, એનો પરમાણ આલીને બેઠી છું.
દેવી ઘર ઘડી ઘર દાડો બન્યો આ વેળાએ આ પળે આ તો ઘડીએ મારી વાજણ તન ટોયકો મોડ્યો માં. આવજે આવજે મારો નો ધારનો આધાર ઝાપડી વેળાથી, એ મારો ગરીબનો ગવાળો દેવી જાગજે. ભલે દેવી ભલે. મારી મોતી સોટે રમનારી મારી
મારી
મારી શીના બોલતા ઉમણ કરે નારી એ મણી કાળા ઓઢણે રાવ રચનારી મણી હાડા ત્રણ શબ્દની શોખીન માતા આવજે.
વળતો તું પાછું બેસી જજો. ઓય.
ઓ એ માય રે પાવળિયા ઝાપડીના હપાડે ટોપો કરનારી માતા લ્યા. દીના ભુવા મો વેળાએ કોંગરો મલકમો વાડી પટો ખેલનારું દેરું આયું ભાઈ. વળજે વળજે મારી એ બે કાળજ ધૂણનારી માતા આવજે.
એ
હે અંતરનો શેડ્યો ગુણ કિયાને જાય. એ કોસત મારો માડી બાવો રે રમો રમો માર વેળા.
એ પંચવાળો સભાવાળો અઢાર આલમનો મજા મારું વેણ લાખ મજા. એ પંચવાળો સભાવાળો માર ન કરતા. એ પંચવાળો સભાવાળો, એ મારો તેર કરો તો મારો ભગવાન લાલ કરો. શું કેવું લે? એ પંચવાળો સભાવાળો, વેળાની માતા શું, ભગવાન વાળી માતા શું.
મળી
એ પાવળી ત્યાં શું બધા મજા મજા બોલું, મારી વાળીની માતા શું.
મળી
એ પંચવાળો સભાવાળો ધના ભાઈ, મેળાના પહેલા ગમે ત્યારે બંધાય ભાઈ, પણ કીધા હોય તો બંધાય ને ના બંધાય. એ અવસર કરવો દીના એમના નથી થતો. હા પકા પાવળિયો, હજી તો મહિનો થયો હો. હા, હજી તો રૂડો મહિનો થયો હો.
બાપુ
આવું ને આવું સદાય રાખ્યો, આવું મારી માતાનું કેવું. એ પંચવાળું સભાવાળો, વેળા બનશે, વેળા સોયલો બનશે. પાવળિયો હું ના મેલું નહીં. તમારી નીતિ ભાવ હશે તો કોઈ દાડો હું ના નહીં મેલું લે. હા, તમે ના ભાવ નીતિ ચૂક્યા, તમે જોડે નતા તો આ લ્યા. હું કેવું ભાઈ કે તમારે ખપે એટલું કરજો ને ના ખપો અને આગુ પાછું રહ્યા તો ભગવાન મળી લેજો. હું કેવું, અમારા ઘરના છોકરા પૂછ્યા નહીં રહેવા તો આવું કહું.
મળી. પાવળિયા મારી વાજણની વેળાથી લ્યા, ઓને એક દાડો મારા પરોડિયાના ચાર વાગે કોંગરો મનનો મારી જોડી કલારણ માતે વની ભાઈ. એ આવજે આવજે એ મારે કાળા વટની દેવી.
એ પંચવાળું સભાવાળું, કાળકાની માતા. એ પંચવાળું સભાવાળું,
મળી
વેળાએ ઓળખાય નહીં માતા. એ પંચવાળું સભાવાળું, વેળા બનશે, વેળાનો સોહલો બનશે, સમય બનશે.
બાપુ
દીના ભાળિયો પંચવાળો સભાવાળો કદી એક જ વેણ પાડવું છે તો મારો ભગવાન પાડવા દે, મારો રોમ પાડવા દે. એક વેણ આલું છું અને પંદર ના કરો, વેણ કરવું છે. શું કેવું લે?
એ વાતો વાજો રે તારો વાતો વાજો, વાતો વાજો રે બોલ વાતો વાજો, મોરે મુશી રે તારો વાતો વાજો. એ મોડો માલો રે બોલ મોડો માલો, કાચી શેરડીએ મોડો માલો.
નારાયણ કોણદરના પ્રતાપથી વેળાએ માતા આવી છે તો રોમ કેવા આવી લ્યા. એ પંચવાળો સભાવાળો હલકાનો સોયલો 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 કર્યો તમારી માતાએ. હા, સદી જબરી શિકોતર જબરી, મારી આજ માતા જબરી લે. હા, બાર મહિના બે વર્ષ પહેલા તો વખો હતો લ્યા. હા, એ સમય સોઘડીએ બોલતી છું. હા, નારાયણ એ બોલ્યા છો શું પડ્યું લે? આવું વધારે કોઈ કહેતી નહીં લ્યા. એ સમય ચોઘડીએ બોલું નારાયણ, ત્યારે તમારા છોકરા ધૂણસી હું માતા કહું લે. એ પંચવાળો સભાવાળો કે નારાયણ, તમારો હરખ છે, એ હરખ જે માતાનો છે એ પૂરો કરજો. હું આવું કહું છું, દાડા ના ઠેલતા. શું કેવો? તમે તિજોરીઓ ભરીને કરવા જાઓ તો નિમેળ ખાય, તમને આલ્યું છે કરજો. શું કેવો? દાડો તમારો વીતી ગયો. હું આવો વાહણાની માતા કહું છું. હા, કે હું નહીં રે, હું વાહણાની માતા આવું કહું છું, પણ એનો બોલ નો અંજી ભાઈનો જતા રહ્યા, પણ તમારો ભીડીનો બોલ યાદ છે એ પૂરો કરજો. કારણ ઠપકો આલવો છે તારે નારાયણ આલ્યો છે કે આટલે ચડાય તો નશાઈ, પણ એને વિહારતા ન કે હોય એટલી પોચ હોય એટલું કરજો. પાવળિયું વખરો તમારે કામ દેવ નહીં માગતું, પણ શક્તિ હોય એટલું કરજો.
બાપુ મળી
હુલ્લી બરોબર હોય તો અડધી હુલ્લી વાપરજો, તમારી સત્તા પાવળિયું. પણ નારાયણ શું બનાવે? આ વેણ માજ્યું અને તેર કરશે તો પકવલ્યા. હા, બાર છે નારાયણ, એટલે ખબર રાખજો, હું આ તમને કહું, આટલી રમેણમાં નહીં બોલી, આજ બોલી છું. એ બારોબારનો વાતો આવે છે એટલે ખબર રાખજો. વધારે હું કોઈ કહેતી નહીં, કોઈ આવે તો ડાયરેક્ટ વસ્તુની વાત ના કરતા. હું કેવો મારી દાઢેલી બે જગ્યાએ છું, તમે દોસ્તી બનાવી નથી, નોંજુનું વેણ પડ્યું. હું કેવો નોંજુનું વેણ પડ્યું છે પચાસ હજારનું, અને તમે આ દોસ્તી બનાવી ફરો છો. હું કેવું લે પાવળીઓ, પણ હું વાહણાની માતા કહું, એક બે દાડા ના થવા દઉં અને દોસ્તી છોડો, અને જો ઝાલી ના લાવું તો મને વાહણા વાળી ના માતા.
મળી અરે પાવળિયાઓનો કેવો છે દેરોઈના વેણના રોવ, મોનવીના વટ રોવલ્યા.
વેણ
એ મોનવી મોનવીનો થઈ ગયો, મન ઝાપડીને પાવળિયા જેવો ઝેર ચડાયો રે. એ માં.
પાવળીઓ, હું વાહણાવાળી ભેગી જ છું. નારાયણ બે ભેગી થઈને બાવડું ચાલવા જઈશું. અને એક દાડો મને સમય લાયો લાયો લાયો, આવું હું નારાયણ કહું છું. પણ ભાયાળી છોડી દેજો, માં વધારે કોઈ કહેતી નહીં, હું દાઢાળી છું. હે રૂપિયો પાડો ને તો દીના હું તને આલું. હા, મજૂરી પાડો તે પકા પાંચસો રૂપિયા મજૂરી કરીને તમારી મજૂરી પાડે ને તમારું ઓતેડું પડે. તમે તો ના બોલો, પણ તમારા આત્માનું ઓતેડું પકડે દીના. અને ઓતેડું પકડે એ કોમ કરી જાય, બાકી કોઈ ના કરો. તમે તો બોલ્યા વાળા હેડો બરાબર, તમારા આત્માને એમ થાય કે મારું નહીં આલ્યું લ્યા, આટલું કોઈ એટલે મારા જેવી દાઢાળી પકડે લે. હે પંચવાળું સભાવાળું પખા, રવિવાર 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 કરી નાખ્યું. હે પાદરો હવારમાં સડ્યા હતા. હા, તમને એમ લાગતું હતું કે વરાત ચડ્યો હો, આજ હોશિયાર છો. ભાઈ બકા, આજ સુધી હું નમતા વાળી માતા હું. હે ભગવાન મારીને ઉતરીશું તો લીલો નખ ના ઉતરવા દઉં, આવીશું લે. હે હું તો સ્વતંત્ર મળીશું, પણ હું તો જાતો જાત બાબરે મળવા વાળી છું. બકા કાલના હાથ ધંધા વાઘ વાળી દા નારાયણ શું કેવો? કારણ ભુવાની આજની મારી માતા હું ભુવાના.
ગુજરાત ના હોય તો હું ભેગું કરીને લાવનારી છું. એ કિરણ ઢોલે પાવળિયું, એ સાવણ વડગામ સાવણ, એ તમારો ભાવ છે, ભાવની માતા છું. ગિરા ચૈતર રાખો કાઢીને માએ ખૂબ રમાડ્યા છે, ખૂબ ખૂબ જેટા મેકલ્યા છે. ગિરા તમે મારા મઢે આવીને માં મારે વાજંદ્રો વગાડવું છે. બાણ ભુવો બોલ્યો કે ભાઈ રમેશભાઈ, કે તમારે વગાડવું હોય તો વગાડજો. મો ભુવાને કોનું વાજંદ્રો નહીં વગાડું. દીના હાથ દાડા હતા, ત્રણ દાડા વાના થવા દીધા. કાલ રમેણ હોજી મો હાથ વાગે ચક્કર ખાઈવા ઉતરીશું કે આવી જો ઢાળી માતા જો બાવળિયો પંચવાળું કે રાવણા આવા વાલા જ્યારે જો એક દાડો ગોમના ગોમે ગોમે
મળી.
જો રમેશ બુઆ બનાવતો દુનિયા નાન ચાડું તો મારી હણા ત્રણ દાળી માતાના રોમ છે. અમે બુઆ વધાવો હલવો છે સોના કરતા, સોના કરતા પંચવાળું
મળી.
દીના આઠ નહીં કરવા, વધાવો કરવો છે. દુનિયા દર્પણ સહન કરીને હેડ્યા જાજો. તાજવો મારા લે બેટા, વધાવો આલવો છે, ચાર કરતો ના. હા, ચાર ના કરતો, હજી વધાવો આલવો હો, એને પાછા ના લાવતો. લ્યો હવે કહું સો પાછા લાવી ટપ. લ્યો હવે કા ઠપકો આલવો છો તો કેવું? હા હા, આ વધાવો આલ્યો છું. હે દીના, દુનિયામાં ગયા, દુનિયાને એકલું વગાડ્યું, મારી વાહણાવાળીને વગાડ્યું, આ દુનિયામાં ગયા. પણ એક વ્યવહારી માતા બેઠી. શું કેવું દીના, બધું લાઈન ગુદામ ના કાલતા. એના આધારે તમે દુનિયા ભરો. પાંચસોમાં વીસો મેલજો લ્યા ધર્માતું પકાશો પડતી આપવાનું આવું કહું છું કે બકા તમને તમારો મહેલનો નતો સમય લાવી હાલ કોઈ નેના મોટું હોય તમને ટોપો પાડે. હા બકા, સમયને બેસાડી બોલતી શું નોમ લીધા છે. હા બકા, સમય વેળો કરું એક દાડો તમારા મનમાં પડી છો બાજુનું છે કે ના? એક દાડો હું દુનિયા જો ને એક દાડો દુનિયાના ભુવા મારા મઢે લાવું. હવે તમારે કને વાત પડી, મારી માતા હું જોયું કે બકા દિવાળી આવશે અને મારું વેણ પડે તો હું કહી દઉં બકા. ના બોલ, આટલું વેણ પડે તો કહું ને કહું નહીં. હા, હાથ ના કરતા. હા, છ મહિના થતા થતા કોક નવું મિલશે આવું કહું. એ બકા, આ તો હવે દીના ભોય બોલાવો, ઘણો ભોય બોલાવો, પણ એક દાડો તારો હોમયું કરવાનો દાડો આવશે. હું મારનારી માતા આવું કહું છું લ્યા. કિરણ રમેણ તો કરવી છે, ભાવ તો છે, પણ એક દાડો ઘર બનાવીને કરવાનો વિચાર છે લ્યા. આવું કહું લ્યા કે નળીઓ બદલવા છે, પલોટ તો લેવરાઈ ગયો, પણ મકાન બની જા. હું વાહણાની માતા કહું લ્યા.
મણી વાજે તારા ઉપર ઓઢળો વિશ્વ પડ્યો છે ભાઈ. મારી વાજે આજના તો વર્ષે પાવળિયા તમનો વાળ્યા વણી રેવાની નથી.
એ મારી વાછડની વેળા થાય તો પાવળિયા વેળા ના કરો તો ઝાપડી ના. બાપુ બાપુ મારી મારી વિશ્વા વાળોની ઝોપડીની વાટો દોરાઈ છે. વિષ્ણુ અને જગતમાં દુનિયામાં વાહણાની ઝોપડી આવું ગવરાઈનો શું છે? દીના ભુવા આખોર પાખોરમાં મારી ઝાપડીના ડંકા વાજી ગયા છે ભાઈ. અદા ભાઈ ઓને કોઈ દાડો લોટમાં લીટો તોડ્યો નથી. દીના ભુવા ઓને ડુબળો નો રોગનો સંગ કર્યો નથી. એ મારી કુવાસી વળતો કરન રાજુ ઘડી બે ઘડી નો આવું તો મારું વેણ. આય મારી આય. અરે રે મારી રમેશ ભુવાની બત્રીસી વાગણો કરનારી. અરે રે પાવળિયા રે મારા ઝાપડી હોમ લમણો વાળા મારા ભુવાનો ટોકો કરનારી મારી વાઘેણાની ભાઈ. અરે રે દેવી, આ બધું તારું બનાયું બન્યું છે, મારી ઝાપડી તારું રચાયું રચ્યું છે. એ પાવળિયા મારી વેળા થાય તો વદરો ફાળ ચુકા કે મો ઝાપડી ચુકો.
રોમ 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 પ્રભુ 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 પ્રભુ, મારો રોમ હારું કરશે ભાઈ. હવની ઇજ્જત આબરૂ મારો રોમ શંકર રાખશે ભાઈ. હવને મારો આવતી વેળાએ અખંડના જાજા રોમ રોમ છું ભાઈ. પંચવાળું સભાવાળું ઘડી બે ઘડી મને ટવકો પાડ્યો છે તો આ રાવણામાં ખૂબ ખમા કહું છું ભાઈ. સારું બનશે બોલ, મારો રોમ હારું કરશે. આયા બેઠાનું ઉઠવાનું પરમાણ મારો શંકર રાખશે ભાઈ.
મારી
રોમ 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 ઈશ્વર
ભલે દેવી ભલે.
રોમ ઈશ્વર છે તો ઈશ્વર એ વગર મારી માતા તારી લાજ આબરૂ જગતમાં કોઈ દાડો પાછા એક રૂપિયા નહીં પડવા દીધા ભાઈ. પણ ઘડી બે ઘડી જો મારા મઢે આવી તો જડી પાડી છે, તારી ગવાઈ કરી છે, કદાચ હું તો નહીં મેલું માતા એમ કહું છું. એ રોમ રોમ પકા પાવળિયા, એ પંચવાળો સભાવાળો, હું સભાવની માતા છું ભાઈ. તો રાવણું મારનારી માતા છું દીના ભુવા. એ આજ મારું રાવણું ઘડી બે ઘડી આ તગર તગર મારા દેવના બતાજીને બેઠો છે ભાઈ.
હાચો મારી હાચો.
પણ એની ઓછમાં કોઈ દાડા મેચ કાળાશ નહીં પડવા દઉં, નહીં પડવા દઉં ભાઈ. પંચવાળો સભાવાળો ટકા હારું બની જાય, મારો રોમ હારું કરશે. જેવી દોરી રહેવા દોરી રહીને રોમ રોમ મારો શંકર હવનું પૂરું કરશે ભાઈ. પંચવાળો સભાવાળો કિરણ ઘડી બે ઘડી જેડે દસ મારા ભાઈ. હે દીના ભુવા સુરા પકા મારા આખા રાવણાના મારા અખતના દાદા રોમ રોમ છે ભાઈ. ઈશ્વર ભાઈ, ભાઈ જેને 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 મારા દેવના હમાન નજર હશે એ નજર અચૂક નહીં થવા દઉં, નહીં થવા દઉં માતા કહું છું ભાઈ. મારા થયા છે તો જગતમાં બાપડા બચારા નહીં થવા દઉં, મારા બેન તાળીની માતા છે. એ દીના.
મારી.